આજે અત્યારે તમે જોવો છો કે એટ ચાઇનાનું વાયરલેસ માઇક્રોફોન છે અને આપણી સાદી ભાષામાં, ગુજરાતી ભાષામાં આપણે આને કહીએ છીએ માઇક. હવે સે વાઈફાઈ માઇક લાઈવ શો માટે તમે યુઝ કરી શકો છો, ઇન્ટરવ્યૂ માટે યુઝ કરી શકો, વ્લોગ બનાવવા માટે ખાસ યુઝ કરી શકો છો. અત્યારે જે આપણે બ્લોગ બધા બનાવે છે તો આ સિમ્પલ અને સારી પ્રાઇસમાં તમને આ મળી જશે. હવે આપણે જોઈ લઈએ આની અંદર શું છે, કંપની શું આપણને પ્રોવાઈડ કરે છે કે આપણને ખબર પડે કે આ લેવું કે ના લેવું. એક જે આ છે માઇક છે, આ એનું વાઈફાઈ જે છે આપણે મોબાઈલમાં લગાડવાનું આવશે, જેના કારણે આની કનેક્ટિવિટી માઇક સાથે થશે. બાકી જે આપવામાં આવ્યું છે એપલના ફોનમાં બી યુઝ કરી શકો છો, એનું કનેક્ટર છે. બાકી આમાં ઓનલી ફોર એની જે છે મેન્યુઅલ આપવામાં આવી છે. અને પ્લસ આ બોક્સની અંદર જોઈએ તો ઓકે, આ બોક્સની અંદર એનું ચાર્જર પિન આપવામાં આવી છે. આમાં સારું એવું ઉપર તમે જોઈ શકો છો કે કવર પણ આપવામાં આવ્યું છે. તો તમે ચાઇનાનું છે એટલે સસ્તી પ્રાઇસમાં પણ છે, સાડી ત્રણસોથી ચારસો રૂપિયામાં તમને સારા એવા બ્લોગ બનાવવા માટે અથવા યુટ્યુબર માટે, અથવા તો શરૂઆતમાં જે તમે યુટ્યુબને ચેનલને એવું બનાવતા હો તો એની માટે લઈ શકો છો. ઓછા ખર્ચામાં તમે ઇન્ટરવ્યૂ માટે કે આરામથી આનો યુઝ કરી શકો છો. કનેક્ટિવિટી પણ સારી એવી લાગે છે, તો તમે લઈ શકો છો કે બ્લોગ બનાવવામાં લઈ લેવાનું, કારણ કે તમારે જો બિઝનેસમાં આગળ જવું હોય તો પછી થોડો ઘણો તો ખર્ચો કરવો જ પડે. હવે તમે જે ઓડિયો સાંભળી રહ્યા છો એ ઓડિયો અત્યારે આપણે કે માઇકમાંથી આપણે કનેક્ટિવિટી કરીને ઓડિયો તમે તમને સંભળાવી રહ્યો છું કે જે ઓડિયો અત્યારે તમે જોઈ શકો છો કે એકદમ ક્લિયર અવાજ આવે છે. અને પ્લસ કહેવાય ને કે સાઈડનો કોઈ પણ ઘોંઘાટનો અવાજ કે એવું કંઈ આવતું નથી. બાકી સાઈડમાં નાનો મોટો ઘોંઘાટ થતો હોય છે, પણ છતાં પણ એકદમ ક્લિયર અવાજ આવે છે, એટલે નો ડાઉટ તમે લઈ શકો છો. અને સારી એવી ક્વોલિટી છે, સસ્તી પ્રાઇસમાં છે, એટલે મતલબ સ્ટાર્ટિંગ જેનું યુટ્યુબર હોય કે ભાઈ બ્લોગ બનાવતા હોય કે ઇન્ટરવ્યૂ માટે તો બિંદાસ લઈ શકો છો.